આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે ચાતુર્માસની શરૂઆત તથા તેમાં કયા નિયમો રાખવા અને તેનું શું ફળ મળે છે તે વિષયનો યુધિષ્ઠિર અને શ્રીકૃષ્ણ વચ્ચેના સંવાદની ચર્ચા કરીશું.
શાંતાકારં ભુજગશયनं પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયनं યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણું ભવભયહરં સર્વલોકૈકનાથમ.
ચાતુર્માસનો સમય દેવશયની એકાદશીથી શરૂ થઈને દેવ ઉઠી એકાદશી સુધીનો હોય છે. આ સમય દરમિયાન વિષ્ણુ ભગવાન ક્ષીરસાગરમાં પોઢી જાય છે. આ સમયમાં જપ, તપ, દાનનું ખૂબ જ મહત્ત્વ છે. આ સમય દરમિયાન કોઈ પણ માંગલિક કાર્યો થતા નથી, જેવા કે વિવાહ, મુંડન, જનોઈ, ગૃહપ્રવેશ વગેરે. હવે આપણે ભવિષ્ય પુરાણ અનુસારના નિયમો જોઈશું.
જે દિવસે વિષ્ણુ ભગવાન ક્ષીરસાગરમાં પોઢે છે અને પાછા જે દિવસે જાગે છે તે બંને એકાદશીએ ઉપવાસ કરનાર પરમગતિને પામે છે. જે માણસ 4 માસ પર્યંત વિષ્ણુ ભગવાનને સુવર્ણ કમળ ચડાવે છે, નૈવેદ્ય ધરે છે તેમજ ચંદન, પુષ્પ અને અક્ષતથી પૂજન કરે છે તે અંતે સ્વર્ગમાં જાય છે. જે 4 માસ સુધી દરરોજ તુલસી વડે શ્રીહરિનું પૂજન કરે છે અને અંતે સુવર્ણ તુલસી પત્ર સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપે છે તે સુવર્ણના વિમાનમાં બેસીને વૈકુંઠમાં જાય છે. 4 માસ સુધી પીપળાને પાણી રેડવું, સંધ્યા વખતે મંદિરમાં દીવો મૂકવો, પુરાણ અને ધર્મશાસ્ત્ર સાંભળવા, વિષ્ણુ ભગવાનના નામનો જાપ કરવો અને રોજ સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું. અંતે સુવર્ણ, લાલ વસ્ત્ર તથા ગાયનું દાન કરે છે તેનું આરોગ્ય સારું રહે છે, પૂર્ણ આયુષ્ય મેળવે છે અને તેને લક્ષ્મી અને કીર્તિ પ્રાપ્ત થાય છે. 4 માસ સુધી જે માણસ વિષ્ણુને પ્રીત કરનારી પવિત્ર તુલસીની માળા ધારણ કરે છે, તુલસી પૂજન કરી ત્રાંબાના પાત્રથી તુલસીને પાણી રેડે છે તથા બ્રાહ્મણને જમાડે છે તે સર્વ પાપોમાંથી મુક્ત થઈને અંતે વૈકુંઠમાં જાય છે.
જે માણસ 4 માસ સુધી સૂર્યનારાયણને અને ગણેશજીને નમસ્કાર કરે છે, અંતે પોતાના ઈષ્ટદેવની સોનાની મૂર્તિ બ્રાહ્મણને આપે છે, તેના સઘળા મનોરથો પૂર્ણ થાય છે, આયુષ્ય વધે છે અને તે સર્વ જગ્યાએ વિજય પામે છે. જે વ્યક્તિ 4 માસ સુધી મંદિરમાં પુષ્પની સેવા કરે છે અને અંતે બ્રાહ્મણને સુવર્ણ પુષ્પનું દાન કરે છે, તે મોટું સૌભાગ્ય મેળવી ગાંધર્વ લોકમાં જાય છે. જે વ્યક્તિ 4 માસ સુધી ફક્ત શાક અને ફળ ખાઈને અંતે ગૌદાન કરે છે, તે વિષ્ણુ લોકમાં જાય છે. જે વ્યક્તિ 4 માસ એકવાર જમીને નારાયણનું પૂજન કરે છે, અંતે શક્તિ પ્રમાણે બ્રાહ્મણને જમાડીને દક્ષિણા આપી તૃપ્ત કરે છે, તે સ્વર્ગમાં જાય છે. જે વ્યક્તિ 4 માસ સુધી ચોખા ખાઈને રહે છે, તે પોતાના પુત્રો અને પૌત્રોની સાથે કૈલાસમાં પૂજાય છે. ચાતુર્માસ દરમિયાન ત્યાગ કરવાના પદાર્થો પણ છે. શ્રાવણ માસમાં શાકનો ત્યાગ કરવો, ભાદરવા માસમાં દહીંનો ત્યાગ કરવો, આસો માસમાં દૂધનો ત્યાગ કરવો અને કારતક માસમાં દ્વિદળનો ત્યાગ કરવો. અશક્ત વ્યક્તિ પોતાનાથી જે બને તે કરે છે અને પ્રાતઃકાળે તથા સાયંકાળે પૂજા કરે છે, તે વૈકુંઠધામને પામે છે. જે યોગાભ્યાસ કરે છે તે બ્રહ્મપદને પામે છે. ઉપર જણાવ્યા મુજબ પોતાની શક્તિ અને અવસ્થા મુજબ નિયમો રાખવા, સુપાત્ર બ્રાહ્મણને દાન કરવું તથા દેવ મંદિરમાં પોતાની શક્તિ પ્રમાણે સેવા કરવી. આ ઉપરાંત પણ ઘણા નિયમો છે, જે કરી શકીએ તે જ કરવું. આપણા ઘરમાં ફોટો રાખીને પણ પૂજા કે જાપ કરી શકાય છે. કશું જ ન કરી શકીએ તો માત્ર ઓમ વિષ્ણવે નમઃ, ઓમ નમો નારાયણ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય જેવા મંત્રોનો જાપ કરી શકાય છે અને તે પણ ઘરમાં બેસીને જ. ઉપર જણાવેલું બધું આપણે કરી જ શકીશું કે કરવું જ પડે તેમ ક્યારેય માનવું નહીં. આપણે ફક્ત પ્રભુનું નામ લઈને તેને યાદ કરીએ, સત્કર્મો કરીએ, એ જ પ્રભુની સાચી ભક્તિ છે. તથા ખાસ કોઈ જરૂરિયાતમંદની મદદ કરીએ તે જ સાચું દાન છે. ચાતુર્માસના નિયમો અને ફળપ્રાપ્તિ વિશે વધુને વધુ જાણકારી પ્રસરે તે હેતુથી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હા, બેલ આઇકોન દબાવવાનું પણ જરાય ભૂલતા નહીં. આપ સૌ હંમેશા સ્વસ્થ અને ખુશ રહો
તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.